હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જશો, હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા બધાની કોમેન્ટ હતી કે ભાઈ, એક આખો પર્સનલ વિડીયો બનાવી નાખીએ આપણે ઓલો ગાડીનો, જો કે કેટલો ટન વજન જાય છે અને શું ભાવ છે. તો ચાલો, તો આજે આ બનાવી નાખીને તમારા સવાલનો જવાબ બધાને આપી દઈએ. તો મિત્રો, આપણને ઇંગ્લિશ ફાવતું નથી બરોબર, એટલે ગુજરાતી ફાવે છે, પણ ઇંગ્લિશમાં થોડું થોડું ફાવે છે. એટલે મતલબમાં શું છે કે આપણે પહેલું નામ હોય એ વાંચીને આપણે કહી દેવાનું. આપણે ડિસ્પ્લેમાં તમારું કોમેન્ટ તો આખી આવી જાય, એટલે આપણે ઇંગ્લિશ ફૂલ ફાવતું જ નથી. પછી આપણે ગુજરાતીમાં કોમેન્ટ હોય, નામ હોય એ વાંચી શકીએ છીએ. એટલે મિત્રો, કાંઈ ભૂલ હોય તો માફ કરી દેજો. ચલો, આપણે કરીએ ચાલુ હવે પહેલો પ્રશ્નથી. તો મિત્રો, તમારો પહેલો પ્રશ્ન, તો કે કમલેશભાઈનો પ્રશ્ન છે કે એક ગાડીમાં કેટલો કોલસો ટન આવે એમ. તો મિત્રો, એક ગાડીમાં આવે છે, આપણે સોર વ્હીલ હોય તો એમાં 31 સુધીનો આમ ફૂલ પારો મારીને દબાવી દબાવીને ભરે ને તો 31 ટન સુધી આવી શકે. પણ આમાં આપણે દહેજનું હોય એટલે આપણે 30 ટન જ આપે છે, એનાથી વધારે આપતા નથી આપણે, કેમ કે આનો વજન વધારે ખાલી હોય છે, એટલે આપણે 30 ટન જ આપે છે, એનાથી વધારે આપતા નથી. તો મિત્રો, તમારો બીજો પ્રશ્ન, જો કે બાબુભાઈનો પ્રશ્ન છે કે કેટલું ડીઝલ આવે છે, એટલે કેટલા લીટર ડીઝલ આવે છે મતલબમાં. તો મિત્રો, કે અહીંથી અમારે થાય છે 450 કિલોમીટર જવાનું ને 450 કિલોમીટર આવવાનું, એટલે ટોટલ 900 કિલોમીટર થાય છે. 900 કિલોમીટરમાં ડીઝલ આવે છે અંદાજે 300ની આસપાસ રહે છે, એનાથી ઉપર નથી જતું એમ, મતલબમાં કે 320 ને અમુકને આવી જાય છે. આમાં ગાડીમાં બધાને સરખું નથી રહેતું, મતલબમાં 300ની આસપાસ રહે છે, એનાથી વધારે નથી જતું. તો મિત્રો, પ્રતિકભાઈ સાવડાનો એવો આપણે એવું કહેવા માંગે છે કે એક ટનનો ભાવ કેટલો છે કોલસાનો. તો મિત્રો, અમારે ભાડામાં એ ભાડાનો ભાવ હોય છે અહીંથી 950 રૂપિયા છે ભાવનગરથી ભરીને દહેજ જવાનો. જો કે અહીંથી ભરીને જાય એટલે 950 રૂપિયા ને ત્યાંથી રિટર્ન આવીએ કોપર ભરીને એટલે એનો છે 900 રૂપિયા ભાવ. કેમ કે અહીંથી ભાડું છે, ત્યાંથી સામું ભાડું છે ને, એટલે ત્યાંથી થોડુંક ઓછું હોય છે, એટલે એટલો ભાવ છે બેયનો કોલસાનો ટનનો. ને અહીંથી તો ઓછું લઈને જવાનું, કેમ કે ત્યાંથી રિટર્નમાં વધારે ભરીને આવવાનું હોય આપણે, એટલે 950 રૂપિયા ભાવ છે અહીંનો, ને રિટર્નનો છે આપણે 900 રૂપિયા. તો આ તમારી કોમેન્ટનો જવાબ છે. ઉદયભાઈનો પ્રશ્ન છે કે ભાઈ, અંદર લોડ જ ચાલતા લાગે. તો ભાઈ, આમાં અંદર લોડ જ ચાલવાનું હોય તો અમુક ઠેકાણે પાછા આરટીઓ વાળાને રોકે એટલે મેમા દેવા પડે, 10,000નો મેમો હોય, 15,000નો મેમો હોય, એટલે અંદર લોડ જ ચાલે છે ગાડી, કેમ કે અહીંથી 30 ટન જ ભરીને જવાનું છે. તો મિત્રો, વિજયભાઈનો પણ પ્રશ્ન છે, જો કે પૂછે છે આપણને કે ભથ્થું કેટલું આપે, એટલે એનો મતલબ થાય છે અહીંથી સિલક કેટલી આપે અમને. તો મિત્રો, આમાં 2500 રૂપિયા સિલક આપે છે ને ખર્ચો 100 રૂપિયાનો જ આવે છે એ લોકોનો જે આ ગાડીમાં, મતલબમાં જો આપણે ડૈયો લેવાનો હોય છે એનો એક 100 રૂપિયા ખર્ચ આવે છે, બાકીનો આપણો ખર્ચ છે, બાકીના આપણે જે ખર્ચ કરીએ એ. બાકી તો બીજો ખર્ચ કાંઈ આમાં નથી આવતો, ખાવા પીવાનો ખર્ચ આવે છે આપણે, એ દેવાનો રહે છે 2500 રૂપિયામાંથી.
તો સંજયભાઈની પણ કોમેન્ટ છે કે ભાઈ, મહિને ગાડી કેટલી કમાઈ થાય છે? તો મિત્રો, આમાં 15 ટીપ થાય છે કાં 14 ટીપ થાય છે મહિનાની, તમે પણ હિસાબ કરી શકો છો. કેમ કે એક ટનના 950 રૂપિયા આપે છે અહીંથી જવાના, એ પણ તમને અગાઉ મેં કહી દીધું છે, ને 900 રૂપિયા આવવાના દે છે. એટલે તમે હિસાબ કરી લો એટલે તમને ખબર પડી જાય કે મહિને કેટલી ગાડી કમાઈ કરે છે. ને ડીઝલ પણ કેટલું આવે છે એ પણ મેં તમને કહી દીધું છે. ફૂલ કરાવો એટલે 300ની આસપાસ આવે છે, તો એટલું ડીઝલ પણ આવે છે. તો મિત્રો, નવનીતભાઈનો પણ પ્રશ્ન છે કે ભાઈ, અમારે ગાડી મૂકવી છે. તો ભાઈ, આ ગાડી મેકવી હોય તો આપણે ટ્રાન્સપોર્ટમાં કોન્ટેક્ટ કરી શકો છો તમે. જો કે 500 ટ્રાન્સપોર્ટ છે, એ બધેમાં ચાલુ જ છે. યાદવ ટ્રાન્સપોર્ટ છે, કૃષ્ણ ટ્રાન્સપોર્ટ છે, કોવાયા ટ્રાન્સપોર્ટ છે ને, તમે ટ્રાન્સપોર્ટમાં ફોન કરીને પણ પૂછી શકો છો. તો કે ટ્રાન્સપોર્ટવાળાનો તો આપણી પાસે નંબર ન હોય, કેમ કે અમારા શેઠ પાસે હોય, અમે તો શેઠથી થ્રુથી આપણે વાત કરવાની હોય. તો તમે કોવાયાના જાણે તો હોય તો તમે એના વાત કરીને મૂકી શકો છો. તો તમારો પ્રશ્ન પણ એ હતો એટલે હું કહું કે તો કહી દઈ, કેમ કે આ કોવાયાના L&T UltraTech છે, ત્યાં તમે એના આવો કદાચ ને તો પણ વાત કરી લેજો. તો કોમેડી કિંગની પણ એક કોમેન્ટ હતી કે કોલસામાં ગાડી મૂકવાની જાણકારી આપો. તો ભાઈ, આમાં ગાડી મૂકવામાં તો શું છે, ટ્રાન્સપોર્ટવાળા હારે તમે કોન્ટેક્ટ કરો એટલે તમારી ગાડી તરત મુકાઈ જાય છે. કેમ કે અહીંયા ગાડીઓ બધી હાલે જ છે, કોઈને એવું નથી કે ના નથી પાડતા, કેમ કે બધાની હાલે છે. તો ભાવ તાલ તમે પૂછીને પણ આવી શકો છો. ભાવ તો અમને ખબર છે, પણ તમને કહી દીધું છે મેં આગળ, એ ભાવ હાલે છે. કદાચ ને વધારે પણ હોય તો તમે વાત કરી શકો છો. બાકી એટલો ભાવ તો છે આપણે, તો અમે એટલા ભાવમાં હાંકીએ છીએ ગાડી. પણ જયદીપભાઈનો પણ પ્રશ્ન છે કે ભાઈ, તમારું કયું ગામ છે? તો ભાઈ, મારું મિત્યારા ગામ છે, જાફરાબાદનું, જાફરાબાદ તાલુકાનું મિત્યારા ગામ છે આપણું. તો કે બ્લોગમાં, આગલા બ્લોગમાં પણ આપણે બે ત્રણ બનાવેલા છે, એમાં પણ નામ લખેલું છે, ગામ પણ બતાવેલું છે. ન જોયું હોય તો પણ જોઈ આવજો. તો અમારું ગામ છે ઈ. તો મનીષભાઈ બારિયાનું પણ આપને એમ કહે છે કે સરસ ગાડીના વીડિયો બનાવો છો. તો thank you ભાઈ, દિલથી આભાર તમારો, તમે વીડિયો મારો જોવો છો એ બદલ. મિત્રો, એવો સપોર્ટ કરતા રહેજો બધાય. તો બસ ભાઈને કોમેન્ટ કરતા રહેજો બધાય. મિત્રો, જો આ ગાડીમાં એટલું ડીઝલ આવ્યું છે, એમાં છે અલગ અલગ બધામાં આવે છે, કંઈ નક્કી ન હોય. આમાં છૂટી છે થોડીક, એટલે આમાં થોડીક વધારે ડીઝલ ઉપાડે, ઓલા બાંધેલ લીવર છે એટલે થોડુંક ઓછું ઉપાડે, એટલો ફેર છે. ડીઝલ કેટલો આવે છે બતાવી દઈએ. 280 નહીં, 290 આવવું તો જ બગે, રેકોર્ડ તૂટે તો જ. મિત્રો, કેટલું ડીઝલ આવે છે.
થઈ ગયું 90, 90 માથે જાય છે.
તો જો મિત્રો, એટલું ડીઝલ આવ્યું છે. હવે ઓલી ગાડીમાં થોડુંક વધારે આવ્યું છે, આ ગાડીમાં ઓછું આવે છે, એટલે લગભગ વધારે 95 આસપાસ રહે છે, કદાચ 90 આવી જાય, પણ એટલું ડીઝલ રહે છે, કેમ કે આ લીવર બાંધેલું છે કે નહીં એટલે થોડોક ફેર પડે છે. બાકી તો જો તમને બતાવી દીધું છે ને જો ડીઝલ એટલું આવે છે. જો હવે તો છેલ્લું એટલું ડીઝલ આવી ગયું છે, હવે આનાથી વધારે નહીં આવે આપણે, કેમ કે ફૂલ થઈ ગઈ છે ટાંકી. તો તમને બતાવી દઉં, ફૂલ થઈ ગઈ છે. જો ફૂલ થઈ ગઈ છે.
તો મિત્રો, તમારા બધાની ત્યાં કોમેન્ટ તો પૂરી કરી નાખી છે. તો આ બ્લોગ આપણે પૂરો કરી નાખી છે.